નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જાણવાના છે. તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ આ વિડીયોની અંદર જાણવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા કપાસના ભાવ. રાજકોટ બારસો એકવીસ રૂપિયાથી પંદરસો સાઠ રૂપિયા, અમરેલી સાતસો સાઠ રૂપિયાથી પંદરસો સિત્તેર રૂપિયા, સાવરકુંડલા બારસો રૂપિયાથી સોળસો ને પંચાવન રૂપિયા, જસદણ આઠસો રૂપિયાથી પંદરસો ચાલીસ રૂપિયા, મહુવા આઠસો દસ રૂપિયાથી પંદરસો ઓગણસિત્તેર રૂપિયા, ગોંડલ અગિયારસો એક રૂપિયાથી સોળસો ને એક રૂપિયા, કાલાવાડ અગિયારસો અગિયાર રૂપિયાથી લઈને પંદરસો પિસ્તાલીસ રૂપિયા, ભાવનગર એક હજાર રૂપિયાથી લઈને સોળસો પંદર રૂપિયા, બાબરા બારસો સાઠ રૂપિયાથી સોળસો ને દસ રૂપિયા. મિત્રો, આ હતા આજના તાજા કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.